ઈસવીસન 1954માં 454.75 લાખના ખર્ચથી સિંચાઈના હેતુથી ભાદર ડેમ, કે જેની 6648 એમસીએફટી પાણી સમાવવાની ક્ષમતા ધરાવતા સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ડેમ છે. જ્યારે આ ડેમની કેનાલ 195 કિલોમીટર સ્ત્રાવ સાથે સૌરાષ્ટ્રની સૌથી મોટી કેનાલ છે. કેનાલ દ્વારા રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના 46 ગામોની 26,842 હેક્ટર જમીનને સિંચાઈનું પાણી મળે છે. જેમાં ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ પડતા મોટાભાગના પાક નિષ્ફળ ગયા છે અથવા તો બગડી ગયા છે. ચોમાસુ પાક નિષ્ફળ જતા ખેડૂતો રવિ પાક પર આશા રાખીને બેઠા છે, ત્યારે ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો. આજે ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ અંગે ડેમના ઇજનેર નિર્મલ સિંધલે કહ્યું કે 34 ફૂટની સપાટી ધરાવતા ભાદર ડેમમાં હાલ 33.60 ફૂટ પાણી, 6450 એમસીએફટી પાણીનો હયાત જથ્થો હોય તેમાંથી 2000 એમસીએફટી જથ્થો સિંચાઈ માટે અનામત રાખ્યો હતો. 27,000 હેક્ટર સિંચાઈની જમીનમાંથી 8000 હેક્ટરનું આયોજન કરેલ, જેમાં હાલ 2700 જેટલા ખેડૂતોના પિયત માટેના ફોર્મ ભરાતા આજે કેનાલ છોડવામાં આવી હતી.
જે ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય, જેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ 8000 હેક્ટર વિસ્તારમાં 6 પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
ઓકે, વાત કરીએ તો કારણ કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની કેનાલ છે, કેટલા ખેડૂતોને અને કેટલા ગામોને આનો લાભ થશે?
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ 46 ગામોના 8000 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.